નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
lakhtar ગ્રામ પંચાયત દ્વારા કમ્પ્લીમેશન સર્ટીમાં તાલુકા વિકાસ અધિકારીની સહી વગર બિલ ચૂકવી દેવાનો સિલસિલો જારી. તાલુકા વિકાસ અધિકારી દ્વારા મિડલ સ્કૂલની દિવાલની તપાસમાં કમ્પ્લીમેશન સર્ટીમાં તાલુકા વિકાસ અધિકારી સહી નહીં હોવાથી ગ્રામ પંચાયત મહિલા સરપંચને કસૂરવાર ઠેરવવામાં આવ્યા હતા. lakhtar ગ્રામ પંચાયત મહિલા સરપંચ દ્વારા સીસી રોડ, નાળા, પેવર બ્લોક રોડ, અંડરગ્રાઉન્ડ ગટર સહિતના અનેક કામોમાં ભ્રષ્ટાચાર કરાયો હતો. આથી વર્ષ 2023થી પુરાવા સહિતની લેખિત રજૂઆત કરવામાં આવતી હતી, પરંતુ ગ્રામ પંચાયત, તાલુકા પંચાયતના કર્મચારીઓ અને અધિકારીઓથી લઈને અનેક સરકારી કર્મચારીઓ ખોટી તપાસ કરી જિલ્લા વિકાસ અધિકારીને ખોટા રિપોર્ટ આપતા હતા. આથી જિલ્લા વિકાસ અધિકારીને યોગ્ય એક્શન લઈ શકતા નહોતા. આથી અરજદાર દ્વારા ગાંધીનગર મુખ્યમંત્રી સ્વાગત કાર્યક્રમમાં રજૂઆત કરતા ગાંધીનગરથી યોગ્ય તપાસ કરવાના આદેશ આપતા ગ્રામ પંચાયત, તાલુકા પંચાયતના કર્મચારીઓ સાચી તપાસ કરી જિલ્લા વિકાસ અધિકારી સાચા જવાબ આપતા જિલ્લા વિકાસ અધિકારી દ્વારા lakhtar ગ્રામ પંચાયત મહિલા સરપંચને સસ્પેન્ડ કર્યા હતા. ત્યારે વધુ બે કમ્પ્લીમેશન સર્ટિફિકેટ પોપટભાઈના ઘરથી રામજી મંદિર તરફ પેવર બ્લોક રોડ અને કેસીભાઈ ડેરાસણીના ઘરથી વટલી ફળી થઈને ખાડિયા તરફ પેવર બ્લોક રોડના કમ્પ્લીમેશન સર્ટીમાં તાલુકા વિકાસ અધિકારીની સહી કરાઈ નથી અને બિલ ચૂકવી દેવામાં આવ્યા છે. આજથી આશરે 10 લાખ જેટલી માતબર રકમના બિલ તાલુકા વિકાસ અધિકારીની સહી વગર ચૂકવી દેવાય છે. ત્યારે થોડા સમય પહેલાં મિડલ સ્કૂલની દિવાલના કમ્પ્લીમેશન સર્ટીમાં સર્ટી નહીં હોવાનું જણાવી તાલુકા વિકાસ અધિકારી દ્વારા lakhtar ગ્રામ પંચાયત મહિલા સરપંચને કસૂરવાર ઠેરવ્યા હતા. ત્યારે હજુ આ બાબતની રજૂઆત ગાંધીનગર રાજ્ય સ્વાગતમાં કાર્યક્રમમાં થનાર છે. ત્યારે lakhtar ગામના જાગૃત નાગરિકોમાં ચાલતી ચર્ચા મુજબ lakhtar ગ્રામ પંચાયત દ્વારા વિકાસના કામ, જુદી જુદી વસ્તુઓની ખરીદી, મજૂરીના બિલ સહિતના કામમાં કરવામાં આવેલ ભ્રષ્ટાચારનો આંકડો એકાદ કરોડ સુધી પહોંચી જાય તેમ છે તેમ રોષપૂર્વક જણાવવામાં આવી રહ્યું છે. તો સાથે સુરેન્દ્રનગર જિલ્લાના ઉચ્ચ અધિકારીઓ ભ્રષ્ટાચાર વિરોધી મુજબ ફરિયાદ દાખલ કરી તપાસ કરાવડાવી અને કરવામાં આવેલ ભ્રષ્ટાચાર, જે લોકોના ટેક્સના પૈસામાંથી આ ગ્રાન્ટ ફાળવવામાં આવે છે તેની રિકવરી કરવામાં આવશે ખરી?